ગોદરેજ પ્રોપર્ટીમાં બે હજાર બાવીસના વર્ષમાં શરૂ થયેલી સ્કીમ બે હજાર પચીસમાં પણ પૂર્ણ ન થતા ગ્રાહકો મૂંઝવણમાં મુકાયા છે. ત્યારે શેલાના ક્લબો સેવન ખાતે બિલ્ડર અને રોકાણકારોની એક બેઠક મળી હતી, જેમાં શ્રી સિદ્ધિ ગ્રુપે પોતાની સ્પષ્ટતા આપી હતી. ગોદરેજ પ્રોપર્ટીઝ અને શ્રી સિદ્ધિ ગ્રુપ દ્વારા બાંધકામ આગામી સમયમાં શરૂ કરી દેવાશે. દિવાળી બાદ કન્સ્ટ્રક્શન શરૂ કરવામાં આવશે. જે રોકાણકારોને પૈસા પરત લેવા હોય તેમને રિફંડ પ્રોસેસ કરવામાં આવી રહ્યું છે. જે લોકોને રિફંડ લેવાનું છે તેની જવાબદારી ગોદરેજની છે. શ્રી સિદ્ધિ ગ્રુપે બાંધકામ તોડવા અંગે જણાવ્યું હતું કે ટેકનિકલ કારણોસર બાંધકામ તોડવામાં આવ્યું હતું અને કોઈ કારણ જવાબદાર નથી. કન્સ્ટ્રક્શન તોડ્યું એનો બીજો રોકાણકારો પર બોજો એનો રોકાણકારો પર નથી નાખ્યો. બીજી તરફ ગોદરેજ પ્રોપર્ટીના પ્રવક્તાએ કહ્યું હતું કે ગ્રાહકોના હિતોનું રક્ષણ કરવા અને સિદ્ધિ ગ્રુપ અથવા તેના ભાગીદારોના આંતરિક વિવાદો કે વિલંબને કારણે પ્રોજેક્ટની પ્રગતિ ખોરંભે ન ચડે તે માટે સતત કાનૂની પગલાં લઈ રહ્યું છે. સિદ્ધિ ગ્રુપને સદભાવનાથી કામ કરવા અને આંતરિક મુદ્દાઓ ઉકેલવા અને તાત્કાલિક નિર્માણ શરૂ કરવાની અપીલ કરી.
ગોદરેજ ગાર્ડન સિટીની પ્રોપર્ટીના વિષય સંબંધે જે વિષય ચાલી રહ્યો છે એમાં ઘણી બધી અફવાઓ, ઘણી બધી ગેરસમજો ઉત્પન્ન થઈ છે, જેમાં મેમ્બરોને અને જનરલ પબ્લિકને એવો વિષય ઉત્પન્ન થાય છે કે શ્રી સિદ્ધિ કે ગોદરેજ ક્યાંક ને ક્યાંક પોતાની જવાબદારી પ્રમાણે મેમ્બરોને સંતોષ આપવામાં નિષ્ફળ જઈ રહી છે. પણ આ વિષય ઉપર અમારે એટલું ક્લેરિફાય કરવાનું છે શ્રી સિદ્ધિ ગ્રુપના રિપ્રેઝેન્ટેટિવ તરીકે કે શ્રી સિદ્ધિ ગ્રુપ વચનબદ્ધ છે પોતાના મેમ્બરોને પૂર્ણ સંતોષ આપવા માટે, પોતાની જવાબદારીઓ પ્રમાણે કન્સ્ટ્રક્શન કરી અને પોતાના મેમ્બરોને રહેવાના આવાસની યોજના વહેલી તકે પૂરી કરી અને એમને જે સંપૂર્ણ વ્યવસ્થા જોઈએ અમે કરી આપવા બંધાયેલા છીએ. ઓરિજિનલી જે સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યું એ પછી જ્યારે ચાલુ કન્સ્ટ્રક્શન હતું ત્યારે ટેકનોલોજીમાં થોડું ડેવલપમેન્ટ થયું અને શ્રી સિદ્ધિ ગ્રુપ અને ગોદરેજને મેમ્બર્સના હિતમાં એવું લાગ્યું કે આ સ્ટ્રક્ચરની સ્ટેબિલિટી વધારે સારી હોઈ શકે છે, મેમ્બરોની ફેવરમાં સિક્યોરિટી રીઝન્સથી અને સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી રીઝન્સથી આ સ્ટ્રક્ચર તોડી પાડ્યું. આનું નુકસાન અને અપગ્રેડેશનનું તમામ કોસ્ટ આ ડેવલપર્સ, મેમ્બર્સ અને શ્રી શ્રી સિદ્ધિ ગ્રુપ અને ગોદરેજ ભોગવી રહ્યું છે. આમાં મેમ્બર્સ ઉપર કોઈ પણ વધારાનો એક પણ રૂપિયાનો કોસ્ટ નથી. પ્રોજેક્ટ ચોક્કસ એક્ટિવ છે. અમે બંને ગ્રુપ વહેલી તકે આ પ્રોજેક્ટને ફરી વખત રિકન્સ્ટ્રક્ટ કરી અને વહેલી તકે ડિલિવર આપવાના તમામ પ્રયત્નો કરી રહ્યા છે. રેરા જેમ કે સ્ટેચ્યુટરી ઓથોરિટી છે ત્યાં પણ અમે ગયા છીએ. આ તમામ પ્રોબ્લેમનું સોલ્યુશન વહેલી તકે કેવી રીતે લાવવું અને મેમ્બરોને વહેલી તકે આની યોજનાની આવાસની સ્કીમો કેવી રીતે આપવી, ડિલિવર કરવી, એ માટે અમે કાર્યરત છીએ. અમે વહેલી તકે આ નિર્ણય લઈ આવીશું.